નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે તમારી પોતાની યુટ્યુબ ચેનલ Hiren Benkar માં. આજે આપણે આજના નવા વિડીયોમાં મિત્રો જોઈશું Dhoran બાર વિષય Gujarati એકમ કસોટી સપ્ટેમ્બર બે હજાર પચીસના પેપરનું સંપૂર્ણ સોલ્યુશન હું તમારી સમક્ષ રજૂ કરું છું. વાલા વિદ્યાર્થી મિત્રો, તો જો તમને અમારો વિડીયો ગમે તો બાજુમાં આપેલ બેલ આઇકન બટન દબાવીને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી કરીને હું કોઈ નવા વિડીયોને અપડેટ કરું તો સૌપ્રથમ તમને તમારા મોબાઈલમાં એના નોટિફિકેશન મળી રહે. આભાર મિત્રો, તમારો દિવસ શુભ રહે. Thank you. તો ચાલો જોઈએ.